જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે બજારના ડુપ્લિકેટ કંકુ વાપરતા હોઈએ છીએ, તો આજે આપણે ઘરે જ ઓરિજિનલ કંકુ બનાવતા શીખીએ. તો ચાલો આપણે આજે ઓરિજિનલ કંકુ બનાવીએ. તે માટે આપણે બે ચમચી યાની કે દોઢ ચમચી આપણે હળદર લઈ લીધી છે અને બે ચમચી હળદર લઈ તે બે ચમચી હળદર આપણે લઈ લીધી છે. હવે તેમાં આપણે નાખીશું ચૂના, જે આપણે માવામાં વાપરીએ છીએ તે ચૂનો, તે આપણે એમાં અડધી ટોટી નાખી દઈશું. અડધી ટોટી નાખી દીધી છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ નાખી મિક્સ કરી લીધું છે અને કંકુ જેવો કલર આવી ગયો છે. તો મિત્રો, હવે આપણે આમાં તેમાં સ્માઇલ આપવા માટે આપણે કપૂરની ગોટી એક નાખીશું, જેથી સુગંધ પણ આવશે અને શેથામાં આપણે ઠંડકતા પણ મળશે. અને આપણું કંકુ થઈ ગયું છે તૈયાર. અને બહાર જેવી ચમક આપવા માટે આપણે તેમાં ટોપરાનું તેલ નાખીશું. ટોપરાનું તેલ નાખવાથી કંકુમાં શાઇનિંગ આવે છે અને આપણે એને મિક્સ કરી દીધું છે એટલે ઓરિજિનલ કંકુ જેવું બની ગયું છે. અને હવે આ કંકુને આપણે તડકે મૂકી દઈશું. તડકે મૂકી દેવાથી ભીનું કંકુ સુકાઈ જાય એટલે ઓરિજિનલ તેનો લાલ કલર થઈ જાય. પછી આપણે એને ચાળીને ડબલીમાં ભરી લેવાની મિત્રો. અને હવે આ કંકુ હું મારા કપાળે લગાડું છું. ઓરિજિનલ કંકુ તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે પણ આવું ઘરે બનાવી વીડિયો શેર કરજો. Thank you.